જય આશાપુરા, કેમ છો? જય માતાજી મિત્રો, હું તમારો પ્રિય મિત્ર Lalu Raman. તો મિત્રો, ચાલો આપણે જઈએ છીએ. સવાર સવારમાં 7 વાગી ગયા છે. તો આ ભાઈ તમારો બ્લોગ રોડ પર શૂટ કરી રહ્યો છે. તો આજે આપણો છઠ્ઠો દિવસ થઈ ગયો છે. તો માતાજીની અસીમ કૃપાથી આપણને કંઈક તકલીફ નથી, આપણે કચ્છમાં જઈ રહ્યા છે. તો આજે આપણો બ્લોગ આવશે છો કે કંઈક આ ટાઈપનો નજારો છે. તો ચાલો તમને નજારો બતાવીશું. તો આપણે હાઈવે પર ચાલી રહ્યા છે. તો અહીંયાથી આપ જે તમે જોઈ શકો છો, પાછળ નેશનલ હાઈવે છે. તો મિત્રો, તમારા ભાઈની ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, આજનો બ્લોગ મજા આવશે, પૂરો જોજો અને તમારા ભાઈને સપોર્ટ કરો, જેથી તમારા ભાઈનો વોચ ટાઈમ કમ. હાઈવે નેશનલ નંબર 6 માળિયાવાળો હાઈવે છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે કંઈક આ ટાઈપનો નજારો છે. તો જય આશાપુરા, જય માતાજી. વિડીયો વધુમાં વધુ શેર કરી, લાઈક, કમેન્ટ અને
ઓમ સૂર્યનારાયણ નમઃ. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો કે સવાર સવારનો ટાઈમ છે. તો અહીંયાથી તમને આજે આપણે સૂર્યનારાયણ ભગવાનના પણ દર્શન કરાવીએ છીએ. તો મિત્રો, કમેન્ટમાં જય સૂર્યનારાયણ લખવાનું ભૂલતા નહીં. તો અહીંયાથી તમે દર્શન કરી જ શકો છો. તો મિત્રો, કંઈક સવાર સવારમાં આ ટાઈમનો લુક છે. તો મિત્રો, વિડીયો પૂરું જોજો, મજા આવશે. જય સૂર્યનારાયણ કમેન્ટમાં જરૂરથી લખજો. તો જય માતાજી. મારા ભાવિ ભક્તોને જણાવવાનું છે કે 11:30નો ટાઈમ થઈ ગયો છે. તો અહીંયા એક કેમ્પનું આયોજન રાખવામાં આવેલું છે, જ્યાં
પેલા છો.
નાસ્તાનું પણ આયોજન છે. તો મિત્રો, ચાલો પહેલાં આપણે આશાપુરા માતાના દર્શન કરી અને તમને પણ દર્શન કરાવીએ, પછી ત્યાં આપણે નાસ્તો કરવા જઈશું. તો અહીંયાથી ભાવિ ભક્તો જોઈ શકો છો જે દર્શન કરી રહ્યા છે.
એ જય માતાજી ભાઈ, કેમ છો?
મારા વાલીડાઓ, આશાપુરાના દર્શન કરવાનું ભૂલતા નહીં. તો ચાલો તમને દર્શન કરાવીએ.
બોલો.
બોલો આશાપુરા માત કી જય. જોગવડથી જય જોગેશ્વર ગ્રુપ પદયાત્રા માટે માતાના મઢ નીકળેલું છે. બોલો આશાપુરા માત કી
જય.
જય માતાજી. મિત્રો, અહીંયાથી તમે દર્શન કરી શકો છો. તો ચાલો, કંઈક આગળ નાસ્તાનો કેમ્પનું આયોજન છે નાનકડું, તો ત્યાં જશું અને નાસ્તો કરીશું અને આપણે બાપાને સેવાને નાસ્તો કરી અને એમને સેવાનો લાભ આપીશું. તો ચાલો ત્યાં જઈને આપણે નાસ્તો કરીએ. તો અહીંયાથી મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા પીવાનું પાણી પણ છે, કુલર ઠંડુ પાણી છે અહીંયાથી. તો પાણી પણ પીવાની ફૂલ વ્યવસ્થા કરેલી છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો. તો આ બાપા અહીંયા ચના મસાલા ખાઈ રહ્યા છે. તો અહીંયાથી આપણા દ્રાફાનો ડાયરો પણ ચના મસાલા ખાઈ રહ્યો છે. તો મિત્રો, અહીંયાથી તમે વિડીયોમાં જોઈ જ શકો છો. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો શેર કરો અને લાઈક કરો અને તમારા ભાઈને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો આપણા મહારાજ છે, તો મહારાજ અહીંયા ખુરશી પર બેસીને ચના મસાલા ખાવાના છે. તો અહીંયાનો કંઈક આ ટાઈપનો લુક છે. તો સેવા એકદમ સુંદર છે. તો મારા વાલીડાઓ, તમારા ભાઈને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે બીજા પણ ભાવિ ભક્તો અહીંયા સેવાનો આનંદ લઈ રહ્યા છે. તો અહીંયાથી બાપા પાણી આપી રહ્યા છે, તો પાણીની સેવા કરે છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે જમવામાં દાળ, ગાંઠિયા, ચણા, ડુંગળી, લીંબુ અને ગરમ ગરમ ચના મસાલા છે. તો અહીંયાથી ચણા ખાઈ ને આપણે આગળ વધીશું. તો મિત્રો, દિલથી સેવા કરે છે, તો ભાઈ માટે કમેન્ટમાં જય આશાપુરા જરૂરથી લખજો. જય આશાપુરા. તો જય માતાજી. અહીંયા આગળ આપણે બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે અહીંયા પણ જમવાનું ચાલુ હતું. તો આ રાજકોટનો કેમ્પ છે, તો અહીંયા સુવિધા સારી છે. અહીંયા મસ્ત બધા વિવિધ પ્રકારનું જમવાનું છે. તો કઢી છે, ભાત છે, શાક છે અને ઢેફલા પણ છે. તો અહીંયા ભાઈ છાશની સેવા કરી રહ્યા છે. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો કે બધા ભાવિ ભક્તો અહીંયા મહાપ્રસાદી જમી રહ્યા છે. તો મિત્રો, અહીંયાથી કંઈક આપણા સબસ્ક્રાઈબર ભાઈ મળી ગયા છે. તો મિત્રો, ચાલો આપણે પણ અહીંયાથી જમી લીધું છે અને આ વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, સપોર્ટ જરૂરથી કરજો. તો કંઈક આ ટાઈપનું રસોડું છે, તમે જોઈ શકો છો કે ચાલો અહીંયા બધા ભાવિ ભક્તો આરામ કરી રહ્યા છે, તેમને પણ આપણે બતાવીશું. તો અહીંયા બધા કેટલા પ્રેમથી સૂતા છે. તો મિત્રો, આ કેમ્પ પર આવો છો તો અહીંયા કેમ્પમાં આવી અને જમવાનું પણ તમને હાઈ ક્લાસ મળી જવાનું છે અને સૂવા માટે પણ સગવડ સારી છે. તો તમે જરૂરથી આ કેમ્પમાં સેવાનો લાભ આપો. તો જય આશાપુરા, જય માતાજી. તો ચાલો વિડીયો જોઈશું. તો અહીંયા એક ભાઈ મોજાની સેવા કરી રહ્યા છે. તો ભાઈ ભક્તોને મોજા વેચી રહ્યા છે.
જય માતાજી મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો મંદિર એકદમ મસ્ત મજાનું મંદિર છે. તો અહીંયા જમણવારી ચાલી રહી છે. તો સેવા રાજકોટનો કેમ્પ છે, તો સેવા કરી રહ્યા છે. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો કે અહીંયા પદયાત્રી ભાઈ ભક્તો અહીંયા જમીને આરામ કરી રહ્યા છે. તો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો અહીંયાથી તમને પદયાત્રી અહીંયા આરામ કરે છે, તો અહીંયાથી તમને બતાવીશું. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરો, લાઇક કરો અને કમેન્ટ કરો. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો અહીંયા તમે જોઈ શકો છો ભાઈઓ, અહીંયાથી તમે જોઈ શકો છો કે આ ભાઈ મોજાની સેવા કરી રહ્યા છે પદયાત્રીને. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા ડ્રાફાનો ડાયરો છે. તો આપણા ડ્રાફાથી ડાયરો આવી ગયો છે, તો અહીંયા આરામ કરે છે. તો જોઈ શકો છો કે આ ભાઈ જયદીપ, કેમ છો ભાઈ, મજામાં? અમારા પ્રવીણભાઈ છે, તો અહીંયા જોગવડથી આવે છે, તો તમે જોઈ શકો છો. તો એમના પણ વિડીયો આપણે કાલે એડિટ મારીને નાખવાના છે, તો એમને પણ સપોર્ટ કરજો. એમની ઇન્સ્ટા આઈડી છે.
જય માતાજી, તમે કેમ છો? બધા મજામાં છો ને? અત્યારે અમે મજામાં. માતાના મઢ હાલીને જઈએ. એક ભાઈ અમારે આવ્યા છે સેવામાં. ક્યાંથી આવ્યા છો તમે?
રાફાથી.
શું શું લાવ્યા હો અત્યારે સેવામાં?
અમે પાણી ના સફરજન.
સફરજન બતાવો. બીજું ભાઈ?
ના ના.
જય આશાપુરા. તો મારા વાલીરાઓ, અહીંયાથી તમે જોઈ શકો છો કે પદયાત્રીની કેટલી દિલથી સેવા કરી રહ્યા છે ભાઈઓ. તો અહીંયા વેફર છે અને ઠંડુ પાણી અને આઈસ્ક્રીમ પણ છે. તો મિત્રો, તમે ખાઈ શકો છો. તો અહીંયાથી દિલથી સેવા કરે છે. સૌરાષ્ટ્રની ધરતી એટલે હાવજની ધરતી કહેવાય ભાઈ. ત્યાં તમે આશાપુરાના મઢ જરૂરથી આવજો અને માતાજીના દર્શન કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમારા ભાઈને માતાજીની અસીમ કૃપાથી દર્શન કરશે. તો મિત્રો, તમને ત્રીજી તારીખે મા આશાપુરાના દર્શન જરૂરથી કરાવશું. તો કમેન્ટમાં જય આશાપુરા જરૂરથી લખો. તો ચાલો, આપણે એક આગળ પણ સેવા આવી ગઈ છે. તો અહીંયા માજાની સેવા થઈ રહી છે. તો તમે મિત્રો જોઈ શકો છો કે પિકઅપમાં આખી પિકઅપ માજા ભરેલી છે. તો મિત્રો, અહીંયા સેવા મળતી રહે છે. તો જય આશાપુરામાં. તો અહીંયાથી તમે જોઈ શકો છો મારા વાલીરાઓ, તો અહીંયાથી રથ જઈ રહ્યો હતો દાહોદથી આશાપુરા માતાના મઢ. તો આપણે પણ થોડો લાવો લઈએ રથનો. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો કે આપણા ધ્રાફાના પદયાત્રી રથ લઈને ચાલી રહ્યા છે. તો મિત્રો, વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ. તો ચાલો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય આશાપુરા, જય માતાજી. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારી Lalu Raman ચેનલ પર વિડીયો જોવા બદલ તમારો આભાર. જય માતાજી, જય હિન્દ.